જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં અષાઢી બીજનું મહાત્મ્ય તથા રામદેવ પીરની કથા સાંભળશું. આજે અષાઢ માસની સુદ પક્ષની બીજ અષાઢી બીજ છે. વર્ષની બધી જ બીજમાંથી સૌથી મોટી અને મહાત્મ્ય ધરાવતી બીજ એટલે અષાઢી બીજ છે. આ દિવસે ભગવાન શ્રી કૃષ્ણ સાક્ષાત પૃથ્વી પર દર્શન આપવા માટે આવે છે. આજે દરેક શહેરમાં રથયાત્રાના દર્શન થાય છે. અષાઢી બીજના દિવસે કચ્છી લોકોના નવા વર્ષનો પ્રારંભ થાય છે. આજે વર્ષનો સૌથી લાંબો દિવસ હોય છે, કારણ કે આ દિવસે સૂર્ય દક્ષિણાયનમાં પ્રવેશ કરે છે. આથી આજથી દિવસ ટૂંકો અને રાત્રિ મોટી થતી જશે તથા આજથી વર્ષા ઋતુની શરૂઆત થાય છે. કહેવાય છે કે અષાઢી બીજ ગાજે વીજળી ચમકે તો આભમાંથી સોનું વરસે, અર્થાત અષાઢી બીજ ગાજે અને રાત્રે વીજળી ચમકે તો ચોમાસું ખૂબ જ સારું જાય છે. અષાઢી બીજ જો કોરી અને મૂંગી જાય તો દુષ્કાળ કે વરસાદ ખૂબ જ ઓછો પડે છે તથા અષાઢી બીજની રાત્રે વીજળીના ચમકારા થાય તો તેને ખૂબ જ શુભ શુકન માનવામાં આવે છે. વર્ષ ખૂબ જ સારું જાય છે. આમ અષાઢી બીજના દિવસે વાતાવરણમાં થતા ફેરફારથી વર્ષનું અનુમાન લગાવવામાં આવે છે તથા અષાઢી બીજના દિવસે બાર બીજના ધણી એવા રામદેવ પીરે બીજનો મહિમા કહ્યો હતો. આથી દર મહિનાની સુદ પક્ષની બીજ રામદેવ પીરને સમર્પિત હોય છે, જેમાં અષાઢી બીજનું મહત્ત્વ ખૂબ જ વધારે હોય છે. આથી જ અષાઢી બીજ એ રામદેવ પીરને સમર્પિત છે. તો એવા શુભ દિવસે આ વિડીયોમાં રામદેવ પીરની કથા સાંભળી આજના દિવસને પાવન બનાવીએ. બોલો રામા પીરની જય. તો મિત્રો, આ વિડીયોમાં રામદેવ પીરની કથા જેમાં સાંભળશું ભૈરવ રાક્ષસનો વધ, જેની સુંદર કથા જો આપને સાંભળવી ગમે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો. ધન્યવાદ. તો કથા શરૂ કરીએ. રામદેવ પીરને ભૈરવા દૈત્યને હણવો હતો, કારણ કે લોકોએ એની ભયંકર ફરિયાદ પોતાના પિતા આગળ કરી હતી. આ ફરિયાદ એમને દૂર કરવી હતી, તેથી તે જંગલમાં દોડી ગયા. દડાની તેમને કોઈ પડી ન હતી. જંગલમાં દાખલ થતાં તેઓએ એક મઢી જોઈ. આ બાળનાથ જોગીની મઢી હતી. તેમાં દાખલ થતાં જ તેમણે વેશ પલટો કરી નાખીને કોઈ કંગાળ કાળા મેલા ઘેલા બાળક જેવો વેશ ધારણ કર્યો. જોગીએ તેને જોતાં જ પૂછ્યું કે એ છોકરા, તું કોણ છે? રામદેવજીએ ખુલાસો કરતાં કહ્યું, હું તમારી મઢીમાં આશરો લેવા આવ્યો છું. આજની એક રાત રહીને કાલે હું ચાલ્યો જઈશ. જોગીએ કહ્યું કે છોકરા, મારી ઝૂંપડીમાં અહીં તને રાખવામાં મને કશો વાંધો નથી, પણ આ જંગલમાં એક ભયંકર અને નિર્દય રાક્ષસ રહે છે. એ પ્રાણી અને પશુઓને મારી ખાય છે. એને માણસની ગંધ આવતી હોય છે. તે માણસને શોધી કાઢીને મારી નાખીને એ ખાઈ જાય છે. તું અહીં આવ્યો છે એટલે તારી ગંધ એને જશે અને અહીં દોડી આવીને એ તને ખાઈ જશે. તેથી તારા પર મને દયા આવે છે.
અને આ નાનકડી મઢીમાં તને સંતાડી રાખવા જેટલી જગ્યા પણ ક્યાં છે? અને એ નિર્દય રાક્ષસ તો સંતાયેલાને ગંધ ઉપરથી શોધી કાઢતો હોય છે. બાળનાથ જોગીની વાત સાંભળી રામદેવે કહ્યું કે આપ મારી ચિંતા કરશો નહીં, મને કંઈ ઓઢવાનું આપો એટલે તે ઓઢીને એક અંધારા ખૂણામાં હું સંતાઈ રહીશ. બાબાએ ન છૂટકે દયા કરી ઓઢવાનું આપ્યું અને પોતાની ગોદડી સંતાઈ રહેલા રામદેવ પર ઓઢાડી અને રામદેવ સંતાઈને બેસી ગયા. ભૈરવ રાક્ષસ જંગલમાં ફરતો ફરતો મધરાતે સુમારે જોગીની મઢી પાસે આવી પહોંચ્યો. ધૂણી આગળ માળા ફેરવતા બાળનાથ જોગી બેઠા હતા. રાક્ષસે તેમને કહ્યું કે કોઈ માણસની ગંધ આજે મને અહીં આવી છે. આટલામાં કોઈ માણસ આવ્યું હોય તેવું મને લાગે છે. ત્યારે જોગી કહે છે કે તમારા ત્રાસથી કોઈ માણસ અહીં આવતું જ નથી. મારા શરીરની ગંધ તમને આવતી હોય તો કોણ જાણે? તમારા શરીરની ગંધ તો હું જાણી ગયો છું, પણ મને આજે કોઈ નવા માણસની ગંધ આવી રહી છે, તે પણ આટલામાં નજીકથી જ આવી રહી છે. એમ કહીને તેણે મઢીની આસપાસ ફરી વળ્યો. મઢીની અંદરથી જ ગંધ આવી રહી છે આવી તેને ખાતરી થતાં તે અંદર ઘૂસ્યો. તે ખૂણામાંથી માણસની ગંધ તેને બરાબર આવી રહી હતી. ત્યાં જઈ તેણે ગંધ લીધી તો કોઈ માણસ ગોદડી ઓઢીને લપાઈને બેઠો હતો. રાક્ષસે રામદેવ પરથી ઓઢેલું ખેંચવા માંડ્યું, પણ રામદેવે માથાથી પગ સુધી પોતાનું ઓઢણ એવી રીતે દબાવીને ઓઢેલું કે તેને તાણતા તો રાક્ષસ ફેં ફેં થઈ ગયો. એણે જેમ તેમ કરી ગોદડી ખેંચી, પણ ત્યાં તો રામદેવના શરીર પર બીજું ઓઢણ તૈયાર થઈ જતું. રાક્ષસે તેને પણ ખેંચવા માંડ્યું અને બળજબરીથી એણે ખેંચ્યું તો ત્રીજું ઓઢણ તૈયાર થઈ ગયું. એણે ખેંચવા માંડ્યું. આમને આમ લગભગ વીસ ઓઢણ ખેંચતા ખેંચતા તો રાક્ષસ હાંફતો થઈ ગયો. તેના છક્કા છૂટી ગયા, અશક્તિ વધતી ગઈ અને લુહારની ધમણની જેમ એની છાતી ફૂલીને સંકોચાવા લાગી. તેને લાગ્યું કે હમણાં જ મારો જીવ નીકળી જશે, એટલે ત્યાંથી એ ભાગી છૂટવા વિચારી રહ્યો હતો. રાક્ષસ જાણે રામદેવ પીરના આ પરચા માત્રથી હારી ગયો. આ ચમત્કાર જોઈ બાળનાથ જોગી પણ આભા બની ગયા. રાક્ષસ પણ ગોદડી ખેંચી ખેંચીને હાંફી ગયો હતો. તેના હાથ દુખવા લાગ્યા હતા. રાક્ષસને થાકેલો જોઈ છુપાઈ રહેલા રામદેવે હાથમાં દડો અને ગેડી ધારણ કર્યા અને પ્રચંડ પડકાર કરતા તે ઘાસના પૂળાને હડસેલીને રાક્ષસ સામે જઈ ઊભા રહ્યા. ગેડી દડા સાથેનું સ્વરૂપ જોઈ રાક્ષસ ગભરાયો. તેના મનમાં થયું કે આ કોઈ સાધારણ મનુષ્ય નથી અને તેની આગળ પોતાનું કાંઈ જ નહીં ચાલે. આમ વિચારીને તે ભાગવાની કોશિશ કરતો હતો ત્યાં રામદેવજીએ તેનું બાવડું પકડી તેના પર ગેડીનો એવો જોરદાર ઘા કર્યો કે ભૈરવો રાક્ષસ ભૂમિને શરણ થઈ ગયો. થોડી વારે કંઈ સ્વસ્થ થતાં તે ઉઠીને દોડવા લાગ્યો તો રામદેવ તેની પાછળ દોડ્યા અને પડકાર કરી થોભી જવા કહ્યું, પણ રામદેવનું વિકરાળ સ્વરૂપ જોતાં જ તેના મોતિયા મરી ગયા. તે મુઠ્ઠી વાળીને ભાગવા લાગ્યો. રામદેવ પ્રબળ વેગથી તેની પાછળ દોડ્યા અને દૂરથી તેના પર ગેડીનો ઘા કર્યો.
એક ગેડી એવા તે જોરથી ભૈરવા રાક્ષસના પગમાં વાગી તે કરુણ ચિત્કાર કરતો જ્યાં હતો ત્યાં જ બેસી પડ્યો. ત્યાં તો રામદેવ ઘસમસતા તેની પાસે આવી પહોંચ્યા અને તેની છાતી પર બેસીને તેના ગળાને બે હાથ વડે ભીસવા માંડ્યું. ભૈરવા રાક્ષસનો શ્વાસ મૂંઝાવા માંડ્યો. તેને કંઈ કહેવું હતું પણ બોલી શકાતું ન હતું, એટલે રામદેવે જાણી જોઈને તેના ગળા પરથી હાથની પકડ ઢીલી કરી. હવે શ્વાસ રૂંધાતો બંધ થયો એટલે રાક્ષસ કહેવા લાગ્યો, મને ક્ષમા કરો, તમે મનુષ્ય નથી પણ દેવાંશી છો, દેવ લાગો છો અને તમે મને મારી નાખશો તેવી મને ખાતરી છે, તો મારા પર દયા કરો. રામદેવે કહ્યું, હું તને મારી જ નાખીશ એવું શાથી તારા મનમાં છે? તેનું કારણ તો કહે. રાક્ષસ ગળગળા સાદે કહેવા લાગ્યો, હે દેવાંશી સ્વરૂપ, એક વેળા મેં મારા ગુરુ બાળનાથ જોગીને મારા મૃત્યુ વિશે પૂછ્યું હતું તો તેમણે કહ્યું હતું કે તને મારવાવાળો કોઈ જન્મ્યો નથી, તો પણ જે મારો ચેલો થશે, મારો શિષ્ય થશે તે તારો સંહાર કરશે. અને આવું મેં પણ જાણ્યું એટલે હું બાવાની પાસે કોઈ મનુષ્ય ન આવે તેનું ધ્યાન રાખતો હતો. મને બાવાજીના શિષ્ય સિવાય કોઈ મારી શકે નહીં, આ તેમનું વચન છે. શું આજે તેમનું વચન ખોટું ઠરશે? રામદેવે કહ્યું, બાવાજીનું વચન કોઈ કાળે ખોટું ઠરે નહીં. હું એમનો શિષ્ય જ છું અને આજે મારા હાથે તારો ઘાત થવાનો છે. રાક્ષસે પૂછ્યું, મેં તમને કોઈ દિવસ બાવા પાસે તો જોયા નથી અને એકાએક શિષ્ય તમે ક્યાંથી થઈ ગયા? તમે દેવાંશી સ્વરૂપ છો? હે રાક્ષસ, બાવાજીએ મારા પર કંથા ગોદડી ઓઢાડી ત્યારે અનાયાસે તેમનાથી તેમનો જમણો હાથ મારા મસ્તકે મુકાઈ ગયો હતો. એવી રીતે તેમનાથી ગુરુ તરીકેના આશીર્વાદ મને અપાઈ ગયા હતા. આ રીતે તેઓ મારા ગુરુ થયા અને હું તેમનો શિષ્ય થયો. એ પણ જેવા તેવાનો શિષ્ય નહીં પણ નાથ સંપ્રદાયના સિદ્ધનો ચેલો બન્યો. એવા સિદ્ધનું વચન કદાપી ખાલી જાય નહીં. આજે મારા હાથે તારું મૃત્યુ થશે. આ સાંભળી રાક્ષસ કરગરીને રામદેવને કહેવા લાગ્યો કે ન્યાયની રીતે જોવા જતાં તમે મને મારી શકો નહીં. આપણે તો ગુરુભાઈ થયા, શું ભાઈ ભાઈને મારી શકે? રામદેવે કહ્યું, તું રાક્ષસ વળી મારો બંધુ કેવી રીતે? રાક્ષસ કહે, તમે બાળનાથ જોગીના શિષ્ય છો તો હું તમારા પહેલાંથી તેમનો શિષ્ય, એટલે આપણે ગુરુભાઈ કહેવાઈએ. માટે મારા પ્રત્યે દયા દર્શાવી મને મુક્ત કરો. આપની આજ્ઞાનું હું હંમેશા પાલન કરીશ. આપ જો કૃપા કરીને મને સ્વધામ પહોંચાડી દો તો મને અતિ આનંદ થશે. રામદેવે હસીને કહ્યું, હે રાક્ષસ, તારી ઈચ્છા સ્વધામ એટલે પરલોક જવાની થઈ તે મને અજાયબી ભર્યું લાગે છે. રાક્ષસ કહે, આપની સમજ ફેર છે પ્રભુ. જ્યાં મારું રહેવાનું સ્થળ છે તેને હું સ્વધામ કહું છું. રામદેવે પૂછ્યું, તારું સ્વધામ ક્યાં આવ્યું? રાક્ષસ બોલ્યો, પોકરણગઢ સામે પહાડ આવેલ છે તે મારું સ્વધામ છે, મને ત્યાં પહોંચાડી દો પ્રભુ.
ભૈરવા રાક્ષસને સીધો દોર થઈ ગયેલો જોઈ રામદેવજી તેને લઈને પોકરણગઢ સામે આવેલા પહાડ પર ગયા. ત્યાં જે ગુફામાં ભૈરવો રાક્ષસ પહેલાં રહેતો હતો તે ગુફામાં તેને ઉતારી ગુફાના મુખ પર પથ્થરની મોટી શિલા ઢાંકી દીધી. ત્યાં તે પુરાયેલા ભૈરવા રાક્ષસે જોરથી કહ્યું કે પ્રભુ, આપે લાંબો વિચાર કર્યા વગર મને ગુફામાં પૂરી દીધો અને હું તેમાંથી ક્યારેય બહાર ન નીકળી શકું તે માટે વજનદાર પથ્થર ઢાંકી દીધો છે, પરંતુ હું ખાઈશ પીશ શું તેનો કંઈ વિચાર કર્યો? રામદેવજી બોલ્યા કે ભૈરવ, જ્યાં જ્યાં મારી આરાધના થતી હશે ત્યાં ત્યાંથી તને એક ટંકનું ભોજન પહોંચતું થશે. મારું ભજન થયા બાદ જે પ્રસાદ ધરાવશે તેમાંથી તને પ્રસાદ મળતો રહેશે. મારો મહિમા વધી જવાથી દર વર્ષે મહામાસમાં અને ભાદરવા માસમાં રામદેવ પીરના મારા નામના મેળા ભરાશે. દશમ અને અગિયારસની તિથિનો મારો મહિમા છે, એટલે એ બે દિવસ ભાવિકો મને ભરપૂર પ્રસાદ ધરાવશે. એ બે દિવસના પ્રસાદમાં દશમના દિવસનો પ્રસાદ મારો સમજવાનો અને અગિયારસના દિવસનો પ્રસાદ છે તે તારો સમજવાનો. તે અગિયારસનો પ્રસાદ ભૈરવ ગુફાના ભાગ નામે તને પ્રાપ્ત થશે. આ મારું વચન સદાય જળવાઈ રહેશે. ગુફામાં પુરાયેલા ભૈરવ રાક્ષસને આ સાંભળી શાંતિ થઈ. ત્યાંથી નીકળી રામદેવ પાછા બાળનાથ જોગીની મઢીએ આવ્યા અને પોતે ભૈરવ રાક્ષસને મહાત કરીને તેને તેના સ્વધામે ભૈરવ ગુફામાં ભંડારી દીધો છે તે બધી વાત કહી. તે સાંભળીને બાળનાથ જોગીને બહુ જ આનંદ થયો, કારણ કે પ્રજા રાક્ષસથી ત્રાહિમામ ત્રાહિમામ પુકારી રહી હતી. તે ભૈરવા રાક્ષસનો ભય હવે આ ભૂમિ પરથી હંમેશને માટે દૂર થયો હતો. કંથા ખેંચે જાય ને ખેંચે વધતી જાય, ભૈરવ તો હાંફી ગયો છેડો નહીં જણાય. ધર્યું દેવાંશી રૂપને હસ્ત ગેડી સોહાય, રાક્ષસને કબજે કર્યો ને નવ કોથી જીતાય. જીતી ભૈરવ દૈત્યને ભંડાર્યો ગુફા માય, ભોજનનું આપી વચન વધાર્યો મહિમાય. પરચા જોઈ રામના બાળનાથ હરખાય, તે દીથી વધતો ગયો શ્રી રામદેવનો મહિમાય. બોલો બાર બીજના ધણી એવા રામા પીરની જય. તો મિત્રો, આપણે સાંભળી રામદેવ પીરની કથા, જે દર મહિનાની બીજ તથા ગુરુવારે સાંભળવાથી ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિનો વાસ થાય છે. સંતાનહીન દંપતીને સંતાન પ્રાપ્તિ થાય છે. ઘરની નકારાત્મકતા, રોગ, દોષ, ગરીબી દૂર થાય છે. પીરના પીર એવા રામદેવ પીર દીન દુખિયાના બેલી છે. રામદેવ પીરે જ્યારે સમાધિ લીધી તે દિવસ હતો ગુરુવાર. ત્યારે તેમણે તેના ભક્તોને વચન આપ્યું છે કે દર ગુરુવાર અને દર બીજના દિવસે જે મારી પૂજા અર્ચના કરશે, ઘરમાં ગુગળ લોબાનના ધૂપ કરશે, તેના ઘરમાં હું ધૂપના ધુમાડે હાજર થઈશ. તેના મનોરથ મનોકામના હું પૂર્ણ કરીશ. તેના ઘરમાં કોઈ કષ્ટ નહીં આવવા દઉં.
જેના ઘરમાં મારા નેજા ફરકતા હશે, મારા લીલુડા ઘોડાની પૂજા થતી હશે, તે ઘરમાં ક્યારેય સંતતિ અને સંપત્તિની ખોટ નહીં આવવા દઉં. આમ પશ્ચિમ ધરાના પ્રગટ પીર તરીકે પૂજાતા રામદેવ પીર આજે પણ ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે. તો મિત્રો, આ વિડીયોમાં અષાઢી બીજનું મહાત્મ્ય તથા રામદેવ પીરની કથા તમે પૂરી શ્રદ્ધાથી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય રામદેવ પીર, જય જગન્નાથ જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.